પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાતા પાકિસ્તાન દ્વારા હવાઈ હુમલો કર્યો હતો. અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ પર પાકિસ્તાનની એર સ્ટ્રાઇક થતા મિસાઇલ ત્રાટક્યા બાદ થયેલ હતાહત, ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. ફાયર ટીમ સ્થળ પર દોડી આવી સ્થિતિને કાબૂમાં મેળવી હતી. પહેલગામ હુમલા બાદ ભારતની આતંકવાદીઓને અડ્ડા પર એક સ્ટ્રાઇક કરી હતી, જેમાં 100થી વધુ આતંકવાદીઓના મોત થયા હતા. જેના જવાબ હુમલામાં પાકિસ્તાન એર સ્ટ્રાઇક કરી હતી, જેમાં પાકિસ્તાન હવાઈ હુમલામાં અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે મિસાઇલ પડી હતી, જે બાદ બ્લાસ્ટ સાથે આગ લાગી હતી. જે અંગે જાણ થતાં જ અંકલેશ્વર ફાયર ટીમ તેમજ ઓએનજીસી ફાયર ટીમ સ્થળ પર દોડી આવ્યો હતો, તેમજ આરોગ્ય વિભાગની ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને ત્વરિત અસરથી વર્કશોપ ખાતે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઇમરજન્સી હોસ્પિટલ પણ ઊભી કરાઈ હતી. સમગ્ર સ્થિતિ નિયંત્રણમાં આવતા જ તંત્ર દ્વારા આખરે સમગ્ર ઘટના મોક ડ્રીલ હોવાનું જાહેર કર્યું હતું. અંકલેશ્વર ઓએનજીસી ખાતે સિવિલ સુરક્ષાની તૈયારીના ભાગરૂપે ડિફેન્સ મોક ડ્રીલ યોજાયું હતું. સાયરન વાગતાની સાથે મોક ડ્રીલની શરૂઆત કરવામાં આવી હતી. મોક ડ્રીલમાં ફાયર ઇમરજન્સી, જાનહાનિ બચાવ કાર્ય, ઇમરજન્સી તબીબી સેવા અને સારવારનું લાઈવ નિર્દેશન કરાયું હતું. સાથે આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવું, સાયરન દ્વારા લોકોને જોખમ વિશે ચેતવણી આપવા અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં યોજાયેલ મોક ડ્રીલમાં ઓએનજીસીના એસેટ મેનેજર જે.એન. સુખાનંદ, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા આરોગ્ય અધિકારી જે.એસ. દુલેરા, ઓએનજીસી ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ મથકના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મોક ડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી, જેમાં તબીબ સહિતનો મેડિકલ સ્ટાફ અને દવા સહિત એમ્બ્યુલન્સનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ફાયર બ્રિગેડ સાથે ફાયર જવાનો અને પોલીસ કાફલો જોડાયો હતો. બપોરે 4 વાગ્યાના ટકોરે સાયરન વાગતાની સાથે જ મોક ડ્રીલનો પ્રારંભ થયો હતો, જેમાં જાનહાનિ બચાવ કાર્ય, ફાયર ઇમરજન્સી તબીબી સેવા અને હોસ્પિટલમાં સારવારનું લાઈવ નિર્દેશન કરવામાં આવ્યું હતું. આ ઘટના એક સમયે એક પોલીસ કર્મી એક ઇજાગ્રસ્તને લઈ જતી વેળાએ પડતા પડતા બચ્યો હતો, તો ઇજાગ્રસ્તને ખસેડતી વેળાએ એમ્બ્યુલન્સનો દરવાજો પણ સમયસર ખુલ્યો ન હતો. આ મોકડ્રીલ દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત અંકલેશ્વર પનોલી મથકના પોલીસ અધિકારી, આરોગ્ય વિભાગના તબીબો અને ઓએનજીસીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે, ઓએનજીસી વર્કશોપ ખાતે યોજાયેલ મોકડ્રીલમાં ભાજપના હોદ્દેદારો, ઓએનજીસી કર્મચારીઓની સંખ્યા બમણી જોવા મળી હતી, જ્યારે પોલીસ અને અધિકારીઓનો કાફલો વધુ હતો, ત્યારે આમ આદમી જૂથ સંખ્યા હતી. આ મોક ડ્રીલ દરમિયાન અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે 5 વાગ્યાના અરસામાં સાયરન વાગ્યું હતું, તો એ પૂર્વે એક ફાયર ટેન્કર અને એક એમ્બ્યુલન્સ પસાર થયો હતો, જ્યાં પોલીસ કાફલો ત્રણ રસ્તા ખાતે એલર્ટ ઊભો રહ્યો હતો. જો કે આમ જનતાને સામાન્ય દિવસે એમ રસ્તા પર પસાર થયા હતા, ત્યારે વહીવટીતંત્ર એલર્ટ નેસ જોવા મળી હતી, પણ જનતામાં આ બાબતે અજાણ હોય તેવું પ્રતીત થયું હતું.
રાકેશ.
તેને તમે કઈ રીતે?
ભારત અને આપણા દેશના વડાપ્રધાન આ 22/4એ જે આપણા દેશના 26 પર્યટકો ઉપર જે આતંકવાદીઓએ એમનું નામ અને ધર્મ પૂછી અને જે એમના ઉપર ફાયરિંગ કરી જે મોતને ઘાટ ઉતારેલા છે, અને ત્યાર પછી સમગ્ર દેશની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એક આતંકવાદી કૃત્યના નામે એક સિમ્પેથી ક્રિએટ થઈ છે ભારતના માટે કે આવું આતંકવાદીઓ જઘન્ય જે કૃત્ય કર્યું છે ને એની પાછળ પાકિસ્તાનનો હાથ છે. એટલે આપણા દેશના વડાપ્રધાનશ્રીએ નક્કી કર્યું કે ભાઈ, આમનો જવાબ પાકિસ્તાનને આપવો છે અને એટલે સિંધુ કરાર પણ રદ કર્યો, સ્થગિત કરી દીધો. અત્યારે ભારતમાંથી જે પાણી જતું હતું પાકિસ્તાનમાં એ બંધ કરી દીધું અને વહેલી સવારમાં 1:30 વાગે પાકિસ્તાનને જવાબ આપવા માટે એમના જે આતંકી ઠેકાણા હતા એને ધ્વંસ કરી નાખ્યા અને 70 ઉપર આતંકવાદીઓને મારીને એનો ખાત્મો બોલાવેલો છે. આ ઓપરેશન સિંદૂરના નામે જાહેર કરવામાં આવેલું. ભારત તરફ.
આજરોજ અંકલેશ્વર ઓએનજીસી ખાતે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ઓપરેશન અભ્યાસ એટલે કે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 4 વાગે વોર સાયરન વગાડી અને એક્સરસાઇઝનો પ્રારંભ કરવામાં આવેલ. આ એક્સરસાઇઝમાં real time response time note કરી અને police, fire services, health services અને સિવિલ સ્ટાફને જાણ કરવામાં આવી હતી, જેમાં 5થી 8 મિનિટના રિસ્પોન્સ ટાઈમ સાથે તમામ ટીમો ઓએનજીસી અંકલેશ્વર ખાતે પહોંચી હતી તથા 20 મિનિટની અંદર તમામ કેઝ્યુઅલિટી છ લોકોની હતી, એમને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. હવે આ એક્સરસાઇઝ બાદ 5 વાગે ફાયરની એક્સરસાઇઝ અમે કરી હતી, જેમાં ઓએનજીસીનું ફાયર સ્ટાફ તથા નગરપાલિકાના ફાયર સ્ટાફે તમામને રેસ્ક્યુ કરી અને ટૂંકા રિસ્પોન્સ ટાઈમમાં અહીંયા પહોંચ્યા હતા. આગળ 7:30થી 8 વાગ્યાનો બ્લેકઆઉટ સરકારશ્રીની સૂચના મુજબ પ્લાન કરેલ છે, તો તમામ નાગરિકોને આ બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરી અને સ્વેચ્છાએ જ લાઇટો બંધ કરી અને ભાગ લેવા માટે સૌને વિનંતી કરું છું. Thank you.